માધાપર યક્ષ મંદિરની બાજુમાં જય શ્રી આશાપુરા સેવા સમિતિ માધાપર પદયાત્રી સેવા કેમ્પ રજત જયંતિ.
હવે વાછરા દાદાનો એકાદ પ્રગટ પરચો પણ કહો ને. ચોક્કસ. સાંભળો. પડાણા ગામના વાસા ગઢવીને મળેલ પરચાની વાત. વાસા ગઢવી ફરિયાદ રાત દી વાછરા દાદાનું ભજન કરે. વાછરા દાદા પર વાસા ગઢવી અને તેમની પત્નીને અગાઢ શ્રદ્ધા. આ દંપતીની શેર માની દોહી દંપતીએ વિચાર્યું કે વાછરા દાદાએ આપણને પણ પગલીનો પારવો નથી આપ્યો.
જય માતાજી.
બાંધના મેણા દોરડા લાગતા એમણે વાછરા દાદા પાસે આંગા સહ ખોળો પાડ્યો.
હે વાછરા દાદા, હું તમારો ભગત વાસા ગઢવી. રાત દિન અહર્નિશ તમારી પૂજા ભક્તિ અને અર્ઘમાં નામ જપું છું બાપ.
દેશી ભાણું પીરસવામાં આવી રહ્યું છે. ખીચડી, રોટલા, કઢી. ખીચડી, કઢી, રોટલા, શાક, દેશી ભાણું પીરસી રહ્યા છે. કચ્છી ભાણું પીરસી રહ્યા છે. જય માતાજી. જય માતાજી.
આમાં બીજી વખત રોટલો દ્યો. રોટલો ને શાક બીજી વખત જગા.
જય માતાજી. જય માતાજી. રસોઈ વિભાગમાં આજે શું શું બનાવ્યું છે? એમ ને? આ જુઓ, યક્ષ મંદિરની બાજુમાં કેમ્પ આવેલો છે, તો આ ખીચડી બનાવી છે આજે રાત્રિના ભોજનમાં. ત્યારબાદ સબ્જી. આ સેવ ટમેટાની સબ્જી બનાવી છે, ખીચડી બનાવી છે અને કઢી બનાવી છે.
કઢી બનાવી છે, એટલે આજે કચ્છી ભાણું બનાવ્યું છે અને યાત્રાળુઓ આ ખાઈને તૃપ્ત થાય અને બલવાન બની અને આગળ વધે. માત્ર બાજરાના રોટલા પણ બતાવું છું. દર્શક મિત્રો, યક્ષ મંદિરની સામે આ કેમ્પ આવેલો છે. 25મું વર્ષ ચાલે છે બેન, 25મું વર્ષ ચાલે છે. અને જુઓ કે આ ભાવિક બહેનો છે જે સ્વયં સેવા કરવા આવ્યા છે, સ્વયંસેવિકા બહેનો છે અને લગભગ દરબારના બહેનો છે બધા. અને આપ જોઈ રહ્યા છો કે રોટલા ગળી રહ્યા છે, આ ચૂલા ઉપર ચડાવ્યું છે રોટલા. આ જુઓ તૈયાર રોટલા છે અને આ ભાવિક બહેનો રોટલા ગળી રહ્યા છે. ક્રમશર આપને હું બતાડું છું. આ જુઓ અહીં બેન ગળી રહ્યા છે રોટલા, આ સામે ગળાઈ રહ્યા છે રોટલા અને તાવડી ઉપર ચડી રહ્યા છે. બહેનો જય માતાજી, જય માતાજી, જય માતાજી. આ બધા ભાવિક બહેનો સ્વયં સેવા કરવા માટે આવ્યા છે, રોટલા ઘડી રહ્યા છે અને ભાવિક ભક્તજનો આપને જય માતાજી કહી રહ્યા છે. બહેનો જય માતાજી. જુઓ રોટલા ઘડાઈ રહ્યા છે ચૂલા ઉપર, લાકડાના ચૂલા છે અને તાવડી ઉપર રોટલા ઘડાઈ અને શેકાઈ રહ્યા છે. આ બેન બનાવી રહ્યા છે, જુઓ નવો રોટલો બનાવી રહ્યા છે. ધન્યવાદ, આભાર. બહેનો જય માતાજી. આ જુઓ સ્વયંસેવિકા બહેનો છે અને અહીં રોટલા ગળાવવામાં આવ્યા છે અને એમનો વારો અત્યારે પતી ગયો છે, એટલે અહીં વિસામો ખાવા બેઠા છે અને અન્ય બહેનોને વારો આપ્યો છે જેથી બધાને લાભ મળી શકે. બહેનો જય માતાજી. દર્શક મિત્રો જુઓ ભાવિક ભક્તજનો અહીં ખીચડી કઢી રોટલાનો પ્રસાદ કચ્છી ભાણું ગ્રહણ કરી રહ્યા છે. દરેક શ્રદ્ધાળુઓને ટેબલ ખુરશી ઉપર બેસાડીને જમાડવામાં આવે છે.
દીકરી વાછલબાના જન્મ પછી વાસા ગઢવીએ વાછરા દાદાનું તેડ બંધાવ્યું અને રાત દિવસ ધૂપ દીપની પૂજા પાઠ કરે.
અહીં જુઓ આરામ કરવા માટે આરામખંડ રાખેલ છે અને શ્રદ્ધાળુઓ આરામ પણ કરી રહ્યા છે.
દીકરી વાછલબામાં પણ આવા જ સંસ્કાર રેડાયા. વાછલબા વાછરા દાદાની પૂજા કર્યા સિવાય અન્ન પાણી ન લે. વાછરા દાદાના જાપ જપતી વાછલબા જુવાન થઈ ગઈ.
અને સ્ક્રીન પણ રાખેલ છે જેથી શ્રદ્ધાળુઓ મનોરંજન પણ માણી શકે.
એના લગ્ન છત્રાવા ગામે નક્કી કર્યા. જાડેરી જાન.
વર્ષ 2000થી ચાલુ છે આ પદયાત્રી સેવા કેમ્પ. આજે 25મું વર્ષ ચાલુ છે.
દીકરી વાછલબા, સવારે તો તું આ ને અમે એકલા થઈ જાઉં હો.
જુઓ, શ્રદ્ધાળુઓ આરામ કરી રહ્યા છે.
હજુ હમણાં લગન તો તું આ ઘર ઘર રમતી હતી ને આજ પારકા ઘરે જવા જેટલી થઈ ગઈ. પાસિકા રમતી મારી પારેવડી પરાઈ થઈ જાહે. બા,
આરામ ખંડમાં જનરલ વિભાગમાં શ્રદ્ધાળુઓ આરામ ફરમાવી રહ્યા છે.
બાપ તહેવારે
એમની સુવિધા માટે એર કુલર પણ રાખેલા છે જમ્બો સાઇઝના.
બાપુ, મા બાપથી કઈ ભૂલ થઈ ગઈ હોય તો ક્ષમા કરી દેજે દીકરી.
જય માતાજી.
તમે તો પાણી હતું મને દૂધ.
મેડિકલની સુવિધા, આરોગ્ય સુવિધા પણ રાખેલ છે.
છેલ્લી અડધા મા બાપને કરવી છે.
બહેનોના વિભાગમાં એક પણ ભાઈ જશે નહીં.
જય માતાજી.
ભાઈઓનો વિભાગ અલગ છે, જનરલ વિભાગ અલગ. નાસ્તા કરવાનો પ્રસાદ ચાલુ છે.
હું મારા હાલ
જે પદયાત્રી ભાઈ ભાઈ બહેનોને હજી પ્રસાદ લેવાના બાકી હોય.
દર્શક મિત્રો, જોઈ રહ્યા છો, શ્રદ્ધાળુઓનો પ્રવાહ અવિરત ચાલુ છે.